સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં એક પરિણીતા પર ચાર ઇસમોએ કર્યો દુષ્કર્મ એક યુવક દ્વારા પરિણીતાને પ્રેમ છાળમાં ફસાવી કરવામાં આવ્યો દુષ્કર્મ બ્લેકમેલ કરી ધમકી આપી દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હતો પ્રેમચાળમાં ચાળમાં ફસાવનાર અનુરાગસિંહ દ્વારા દુષ્કર્મ કરી પછી અંગત પળોના વિડીયો ઉતારી એમના ત્રણ મિત્રોને પણ વિડીયો અને પરિણીતાનો મોબાઈલ નંબર આપી દીધો હતો જેમાં અનુરાગ સિંહ પછી બ્લેકમેલ કરી એના ત્રણ મિત્રો દ્વારા પણ પરણિતા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યો હતો જેમાં બળાત્કારીઓ દ્વારા દુષ્કર્મ કર્યાનો વિડીયો ઉતારી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વારે વારે દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હતો જેમાં ગોડાદરા પોલીસ દ્વારા પરણિતાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું દ્વારા પોલીસ સ્ટેશનમાં જતા પોલીસ દ્વારા ચાર આરોપીઓ અનુરાગસિંહ સુરત સોલંકી મોનુ શુક્લા અને પિન્ટુ યાદવના વિરુદ્ધ ગુનો નોંધીયા ગુના બે આરોપીઓ મોનુ શુક્લા અને પિન્ટુ યાદવને પકડી પાડી બે આરોપીઓની શોધખોળ ગોડાદરા પોલીસ દ્વારા હાલ ચાલી રહી છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેન રહે છે એમણે આવીને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી કે એમના સંપર્કમાં આવેલ એક વ્યક્તિ અનુરાગ સિંહ કરીને છે એણે એમની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને એના ઉપર રેપ કર્યો હતો આ ઉપરાંત અન્ય એની સાથે અન્ય ત્રણ મિત્રો પણ હતા જેઓ પણ આ અનુરાગસિંઘ થકી આ બેનના સંપર્કમાં આવ્યા હતા અને તેઓને અનુરાગસિંઘે જ આ બેનનો નંબર આ ત્રણ જણાને આપી દીધો હતો આ ત્રણ વ્યક્તિઓમાં સુરજ સોલંકી મોનુ શુક્લા અને પિન્ટુ યાદવ આ અન્ય ત્રણ વ્યક્તિઓ છે જેઓ પણ અવારનવાર આ બેન ઉપર દુષ્કર્મ આચર્યું હતું આ પ્રકારની ઘટના પોલીસ સામે આવી હતી પોલીસે આ બેનની ફરિયાદ નોંધી અને આ કાયદેસરની કાર્યવાહી કરી હતી જેમાં એમનું મેડિકલ કરાવવામાં આવ્યું હતું આ ઉપરાંત પોલીસે જે બે વ્યક્તિ છે મોનુ શુક્લા અને પિન્ટુ યાદવ આ ની ધરપકડ કરી છે અન્ય બે વ્યક્તિઓ જે હજી પકડવાના બાકી છે પોલીસ એની તપાસ કરી રહેલ છે સંપર્કમાં આ બેન છે જે ફરિયાદી બેન છે એ પોતે ધાગા કટિંગનું કામ કરે છે અને આ જે વ્યક્તિ છે અનુરાગસિંઘ જે એમના સંપર્કમાં સૌ આવ્યો હતો આ અનુરાગસિંઘ પોતે આ પ્રકારના જે કામગીરી કરવાની હોય છે એમાં એ સપ્લાયનું કામ કરતો હતો એ મુજબની પોલીસની માહિતી છે અને આ સપ્લાયના કામ દરમિયાન જ આ વ્યક્તિ આ બેનના સંપર્કમાં આવ્યો હતો તેઓએ નંબરની આપલાઈ કરી હતી પરંતુ જ્યારે એમના બેનના પતિ ઘરે ન હતા ત્યારે અનુરાગ સિંઘે તકનો લાભ લઈ અને આવી રીતના એમના ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને આ બનાવ અનુસંધાને પોલીસે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે